પશ્ચિમ બંગાળના કોલકાતામાં તબીબ રેપ વિથ મર્ડર બનાવને લઈ દેશભરમાં થઈ રહ્યો છે વિરોધ. કોલકાતાના સરકારી હોસ્પિટલની જુનિયર તબીબની પર રેપ કરી હત્યા કરાઈ હતી. વડોદરાની સરકારી હોસ્પિટલોમાં તબીબો દ્વારા કરવામાં આવી રહ્યા છે વિરોધ પ્રદર્શન. ગોત્રી સરકારી હોસ્પિટલમાં તબીબો દ્વારા કાળી પટ્ટી ધારણ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. હોસ્પિટલમાં તબીબીએ સીબીઆઈની તપાસ તટસ્થ રીતે કરવાની માંગ. મૃતક તબીબના પરિવારોને ન્યાય મળે તેવી કરી માંગ. ગોત્રી હોસ્પિટલોમાં તબીબો પણ સુરક્ષિત ન હોવાનું માન્યું.
શું માંગણી છે, શું કઈ રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે?
અમે લોકો જીએમઈઆરએસ ગોત્રી મેડિકલ કોલેજ અને હોસ્પિટલના રેસિડેન્ટ ડૉક્ટર્સ અને ઇન્ટર્ન ડૉક્ટર્સ અને સિનિયર રેસિડેન્ટ ડૉક્ટર્સ બધા મળીને ઇનડેફિનેટ સ્ટ્રાઇક પર ઉતર્યા છે. અને અમારું સ્ટ્રાઇક પર ઉતરવાનું કારણ, પ્રથમ કારણ એક જ છે કે આરએમ આરએમ આરજી કર જે મેડિકલ કોલેજ હોસ્પિટલ છે ત્યાંના જે રેસિડેન્ટ ડૉક્ટર પર જે બનાવ બન્યો, બહુ ઘૃણાસ્પદ રીતે ટોર્ચર કરીને, રેપ કરીને મર્ડર કરવામાં આવ્યું. એ પછી એના ઉપર પ્રોપર ઇન્વેસ્ટિગેશન હજી સુધી જાણવા મળ્યું નથી અને એમાં જે ઓથોરિટીઝનું જે એ આખો મામલો દબાવવા માટેની જે કોશિશ કરી છે એ બધી એ એના માટે. અને એ પછી હમણાં પંદર ઓગસ્ટના રાત્રે વહેલી વહેલી સવારે રાતના બાર વાગ્યા પછી જે બનાવ બન્યો, પાંચસોથી હજાર લોકો અંદર હોસ્પિટલની અંદર ગેટ તોડીને ઘૂસી આવ્યા, અંદર ઇમરજન્સી રૂમમાં તોડફોડ કરી, જે ક્રાઇમ સીન હતો કે જે સેમિનાર રૂમ હતો જ્યાં આ બનાવ બન્યો હતો એમાં બી તોડફોડ કરવામાં આવી, એવિડન્સીસનું નાશ કરવામાં આવ્યું અને બધા જ જે રેસિડેન્ટ ત્યાં હતા જે શાંતિપૂર્વક માર્ચ કરી રહ્યા હતા અને પ્રાઇમરીલી મેઇન જે ત્યાંની છોક ત્યાંની છોકરીઓ જે રેસિડેન્ટ ડૉક્ટર્સ હતી એ લોકોનું માર્ચ હતું અને એ વખતે આટલા મોટું મોબ અટેક કરે તો એ દેખીતી વસ્તુ છે કે આ બધા લોકોને જીવને જોખમ થાય એવું હોય. તો
આપણી હડતાલ ક્યાં સુધી ચાલુ રહેશે અને કઈ રીતે વિરોધ કરી રહ્યા છો?
હડતાલ હડતાલ અમારી કોઈ ડેફિનેટ ટાઈમ નથી કે આટલા દિવસ માટે છે કે આટલા અઠવાડિયા માટે છે. જ્યાં સુધી અમે લોકોએ હડતાલમાં જેટલી બી નોન ઇમરજન્સી વસ્તુઓ છે કે જાણે કે ઓપીડી છે, ઓપીડીના પેશન્ટ છે, વોર્ડ છે અને ઇલેક્ટિવ સર્જરીઝ છે કે જેમાં કોઈ ઇમરજન્સી નથી, એ બધા એ બધી વસ્તુઓમાંથી અમે ભાગ નહીં લઈએ.
આજે કઈ રીતે વિરોધ કરી રહ્યા છો, શું?
પણ જેટલી બી ઇમરજન્સી વસ્તુઓ છે, કેઝ્યુઅલ્ટી છે કે આઈસીયુ છે કે લેબર રૂમ છે, એ બધી વસ્તુઓ, એ બધી ડ્યુટીઝ ચાલુ જ રહેશે અને અમે એટલું ધ્યાન રાખશું કે કોઈ પેશન્ટને નુકસાન ના થાય, કોઈ પેશન્ટને હેરાનગતિ ના થાય. પણ તેમ છતાં જ્યાં જેટલી બી નોન ઇમરજન્સી વસ્તુઓ છે એ વસ્તુમાં અમે ભાગ નહીં લઈએ.
ઓકે, શું નામ આપનું?
મારું નામ ડૉક્ટર હસિત વ્યાસ છે. અહીંયા જીએમઈઆરએસ ગોત્રીમાં હું જેડીએનો પ્રેસિડેન્ટ છું.